પહેલો તો દારૂ નામનો શબ્દ જ ના વાપરો, લઠ્ઠો વાપરો. દારૂને બદનામ કરવાનો સવાલ નથી, કારણ કે વિશ્વના બધા દેશોમાં મળે છે, ગુજરાતમાં પણ એટલો જ મળે છે.
હમ
ગવર્મેન્ટ પણ લોકોને સર્ટિફિકેટ આપે છે, એટલે દારૂનો બદનામ કરવાનો તો કોઈ અધિકાર છે જ નહીં. પરંતુ નકલી દારૂને સો ટકા તમે બદનામ કરો. નકલી દારૂથી મૃત્યુ થાય છે, કેમિકલથી મૃત્યુ થાય છે. સાહેબ, અઠવાડિયા પંદર દિવસ પહેલા તમે ફેક્ટરી પકડી નકલી દારૂ, અને એ નકલી દારૂની ફેક્ટરી એટલે મૂળ તો કેમિકલ જ, જે ત્રણસો રૂપિયામાં બને છે બજારમાં, અમારા જેવી પબ્લિક એ પંદરસો સત્તરસો રૂપિયામાં ખરીદે છે.
હમ
એટલે આ જે દંભી રાજનીતિ છે, દંભી darubandi છે, એના પ્રત્યેનો અમારો વિરોધ છે. અને આવા તો કેટલાય માણસો સાહેબ, આ તો એક સાથે સમૂહમાં આવે છે ને, ત્રણ પાંચ દસ પચીસ પચાસ એ પેપરમાં આવે છે.
હમ
બાકી આવી રીતના રોજ પીનારા, હું તમને થેલીઓ બતાવું સાહેબ, કે તમે કદાચ ગણીને થાકી જશો. રોજની એક જ જગ્યા ઉપર પાંચસો પાંચસો દેશીની પોટલીઓની થેલીઓ પડેલી હશે. શું એ ગવર્મેન્ટના ધ્યાનમાં નથી આવતું? શું એ પોલીસના ધ્યાનમાં નથી આવતું?
હમ
એટલે આ તો આજે એક જગ્યાએ બન્યું, કાલે બીજી જગ્યાની અપેક્ષા રાખવાની જ છે. કારણ કે જ્યાં સુધી આ નકલી darubandi કે નકલી આ દંભી રાજનીતિ નહીં બંધ થાય ત્યાં સુધી તો દારૂ કોઈ પણ, કારણ કે ઇન્કમ છે સાહેબ.
હમ
અત્યારે બેકાર યુવાન છે, યુવાન બેકાર છે, એટલા માટે મારી વાત સાંભળો કે એની પાસે કોઈ કામ નથી, એટલે એ માણસ જવાનો દારૂના પીઠા ઉપર. એનું એક જ માણસનું મંતવ્ય રહેશે કે ચલો ત્યાં જઈએ, અને એ જ કારણોસર આ બધું ચાલી રહ્યું છે.
બિલકુલ. હિતેશભાઈ, આપણે દારૂને પ્રોત્સાહન નથી આપતા, કારણ કે દારૂ એ ખરેખર લોકોને, પરિવારને બરબાદ કરી નાખે છે, લોકોના જીવનને બરબાદ કરી નાખે છે. પણ આ દારૂ બને છે કે રીતે આપને પણ ખ્યાલ હશે, જે પ્રકારના ઝેરી દ્રવ્યો અંદર એડ કરવામાં આવે, જે પ્રકારના અંદર એની અંદર એડ ઓન કરવામાં આવે, અને એ દારૂ ઝેરી બની જાય છે, જે માણસને જ બરબાદ કરી નાખે છે. શા માટે આ પ્રકારની ચર્ચાઓ વારે વારે આપણે કરવી પડે?
વાત
આપણને એમ થાય કે darubandi છે તો પછી દારૂ આવવાના જેટલા પણ સોર્સિસ છે, આપને યાદ હોય કે રાજસ્થાનની બોર્ડર છે, આ બાજુ એમપી થી દારૂ આવે, દીવ દમણથી દારૂ ગુજરાતમાં આવી જાય, અને દારૂ એ સતત ગુજરાતમાં આ રીતે ઘૂસતો જ રહ્યો છે.
પહેલી વાત તો એ કહું છું કે તમે ગુજરાત સિવાય જ્યાં darubandi નથી ત્યાંનો કોઈ લઠ્ઠાકાંડ જોયો?
હમ હમ
યાદ કરીને એક દાખલો તો આપો.
નહીં, બિહારમાં આ બિહારની અંદર આપને યાદ હોય કે વચ્ચે ઝેરી આ પ્રકારનો દારૂ પીવાથી લોકોના મોત થયા હતા.
ગુજરાત સિવાય, બરોબર છે, એ બિહારમાં darubandi છે.
હમ.
હું એમ કહું છું કે darubandi ન હોય એવા રાજ્યનો એક દાખલો મને આપો કે લઠ્ઠાકાંડમાં માણસ મર્યા.